રાજકારણના સૌથી મોટા એ સમાચાર અને ગુજરાત સરકારનો આ સૌથી મોટો નિર્ણય કે અનામત આંદોલન દરમિયાન જે કેસો થયા હતા તે કેસો અત્યારે પરત ખેંચવામાં આવી રહ્યા છે. આ કેસો પરત ખેંચતાની સાથે જ અત્યારે સરકારે એક લિસ્ટ જાહેર કર્યું છે અને આ લિસ્ટ જે જાહેર કરવામાં આવ્યું છે કે જેની અંદર Hardik patel સહિત રાજદ્રોહનો જે કેસ કરવામાં આવ્યો હતો, આ તમામની સામે રાજદ્રોહનો કેસ એ પરત ખેંચવામાં આવ્યો છે. alpesh kathiriya, dinesh bambhaniya, Chirag Patel, Hardik Patel સહિતના નેતાની સામે રાજદ્રોહનો કેસ હતો તે રાજદ્રોહનો કેસ જે છે તે પરત ખેંચવામાં આવ્યો છે. અને કેસ પરત ખેંચતાની સાથે જ અત્યારે આ સૌથી મોટા સમાચાર દિનેશ બાંભણિયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી ટ્વીટ કરીને આ સંપૂર્ણ માહિતી આપી છે. આપણે એ પણ જણાવી દઈએ કે જે જે પોલીસ સ્ટેશનની અંદરથી કેસ ખેંચવામાં આવ્યા છે કે જેના કારણે આ અનામત આંદોલનના કેસ જે છે તે થયા હતા, જેમાં સુરતના અમરોલી પોલીસ સ્ટેશનની અંદર કેસ થયો હતો, surat શહેરના પાંડેસરાની અંદર પણ કેસ નોંધાયો હતો. ત્યારબાદ બિલકુલ આપણી સાથે અનામત આંદોલન સમિતિના સૌથી પહેલા કે જેને આંદોલનની શરૂઆત કરી તેવા છે
29મા સમૂહ લગ્ન મહોત્સવ
હાર્દિકભાઈ.
નવગ્રહ ધામ નાનું છતાં એક માત્ર પ્રજાના બધા એક સાથે થઈ એક મહિનાથી મહેનત કરી અને સરસ મજાનો જયારે આવો માહોલ થયો છે.
હાર્દિક, શું કહેશો, patidar અનામત આંદોલન સમયે થયેલા કેસો છે તે પાછો ખેંચવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે, રાજદ્રોહ સહિતના કેસનો પણ આમાં સમાવેશ થાય.
દેખો, આજે ખૂબ ખૂબ અભિનંદન રાજ્ય સરકારને આપવા છે અને આભાર પણ માનવો છે. એમણે 2015માં જે patidar andolan થયેલું એ સમયના કેસો આજે પાછા ખેંચવાની જાહેરાત કરી છે અને એમાં મહત્વપૂર્ણ કેસો રાજદ્રોહના કેસો છે. અને રાજદ્રોહ બાબતે માન્ય ભારત સરકાર અને માન્ય નરેન્દ્ર મોદીની સરકારે પણ બંધારણમાં ખૂબ સુધારા કર્યા અને રાજદ્રોહની કલમ પણ ક્યાંક ને ક્યાંક નિરસ્ત કરી છે. પરંતુ આજે જ્યારે સુંદર મજાનો નિર્ણય રાજદ્રોહના કેસો પાછો ખેંચવાનો લીધો છે એ બદલ હું માન્ય ભૂપેન્દ્રભાઈનો, માન્ય અમિતભાઈનો વિશેષ આભાર વ્યક્ત કરું છું, જેના કારણે યુવાનોને ખૂબ લાભ થશે.
હાર્દિક, શું કહેશો, છેલ્લા ઘણા સમયથી ડિમાન્ડ હતી, પરંતુ સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો માહોલ અને માહોલ વચ્ચે આ કેસો પરત ખેંચાયા છે.
બધાને વધારે આગળ જગ્યા છે અને.
બિલકુલ મહત્વની વાત એ હતી કે જે યુવાનોએ આંદોલન દરમિયાન સમાજ હિતની લડાઈ લડી હોય એ અલગ વાત છે, પરંતુ આવા કેસો થાય ત્યારે ઘણું દુઃખ યુવાનોને થતું હોય છે. પરંતુ આજે સરકારે દરેક સમાજની અને ખાસ કરીને patidar સમાજની લાગણી અને માગણી જે હતી એની ઉપર યોગ્ય નિર્ણય કર્યો છે, એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હાર્દિક, એક જાણવું છે કે હવે કોઈ કેસો એવા બાકી છે જે આંદોલન દરમિયાન થયા હોય ને ખેંચાણા ન હોય?
બિલકુલ, તો અત્યાર સુધીના રાજકારણના સૌથી મોટા સમાચાર patidar અનામત આંદોલન સમિતિની અંદર જે પણ કેસો થયા હતા તે કેસોને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Hardik patel સાથે વાત કરી, તેને રાજ્ય સરકારનો આભાર પણ માન્યો અને તેમણે એ પણ કહ્યું કે જે છેલ્લા કેટલાક સમયથી માંગ હતી તે માંગ હવે પૂરી થઈ ચૂકી છે. વર્ષ 2000 વાત કરવામાં આવે તો 15ની અંદર અનામત આંદોલન થયું હતું, ત્યારબાદ આનંદીબેન પટેલની સરકાર અને એ બાદ વિજય રૂપાણી સરકાર હતી અને ત્યારબાદ હવે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં તમામ કેસો એ પરત ખેંચવામાં આવ્યા છે. તો અત્યાર સુધીનો આ સૌથી મોટો નિર્ણય કહી શકાય રાજ્ય સરકારનો. એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને એ ચૂંટણી દરમિયાન આ સૌથી મોટી રાજ્ય સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જે અનામત આંદોલન થકી રાજ્યની અંદર patidar સમાજના બિલકુલ બિલકુલ dinesh bambhaniya અમારી સાથે જોડાયા છે, સીધી વાત તેમ કરીશું. patidar અનામત આંદોલન સમિતિ વર્ષ 2015ની અંદર જે રાજદ્રોહના કેસો થયા હતા એ કેસો રાજ્ય સરકાર દ્વારા પરત ખેંચવામાં આવ્યા છે, શું કહેશો?
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દ્વારા ગઈકાલે જે નિર્ણય લેવામાં આવ્યો છે તેનો આભાર માનું છું, કારણ કે આ એવા કેસો છે કે 2017 સરકારમાં ના પાડવામાં આવી હતી કે આ કેસો પરત ખેંચાશે નહીં, પરંતુ ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી સાથે આ તમામ ગંભીર કેસો પરત ખેંચવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ આંદોલનકારીઓની જીત છે, સમાજની જીત છે અને એક આંદોલન સાચું હતું એવું આજે સાબિત થયું છે. ઘણા બધા યુવાનો દ્વારા આ કેસોની ખોટી તારીખો ભરવામાં આવતી હતી અને અમારી ત્યારે પણ વાત હતી કે આ કેસો પરત ખેંચાય અને સરકારની સામે રજૂઆતો હતી તે પરત ખેંચવાનો નિર્ણય ગઈકાલે લેવામાં આવ્યો છે.
દિનેશભાઈ, patidar અનામત આંદોલન દરમિયાન જે કેસો થયા હતા રાજદ્રોહના, જે છેલ્લા કેટલાક વર્ષોથી માંગ હતી અને હવે માંગ સંતોષવામાં આવી છે, કેટલા કેટલા કેસો રાજદ્રોહના હતા અને તમામ એ કેસો એક સાથે પરત ખેંચવામાં આવ્યા છે?
બે કેસો રાજદ્રોહના હતા અને એ કેસો આજે પરત ખેંચવામાં ahemedabad ડીસીબી પોલીસ દ્વારા અને surat અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા, એટલે બંને કેસો પરત ખેંચાયા છે. સાથે સાથે આમાં haradik patel, ચિરાગ પટેલ, dinesh bambhaniya, alpesh kathiriya, ચિરાગ દેસાઈ અને વિપુલ દેસાઈ સહિતના આરોપીઓનો આમાં સમાવેશ થતો હતો, જે આજે તમામ લોકો ને કેસો પરત ખેંચવાનો નિર્ણયમાં સ્વાગત કરી રહ્યા છે.
દિનેશભાઈ, patidar અનામત આંદોલન જે દરમિયાન થયું એ દરમિયાન આ કેસોની સાથે સાથે 14 દીકરાઓ patidar સમાજના જે હતા કે જેઓ પણ આ અનામત આંદોલન દરમિયાન શહીદ થયા હતા, શું કહેશો એને લઈને પણ? કેમ કે 14 દીકરાઓ શહીદ થયા હતા, કેસો તો પરત ખેંચાઈ ચૂક્યા છે.
patidar આંદોલનમાં સૌથી મોટી કોઈ વસ્તુ અમે ગુમાવી હોય તો અમારા સ્વજનો અને અમારા દીકરાઓ ગુમાવ્યા છે અને એ દીકરાઓની ખોટ તો ક્યારેય પણ પુરાય છે નહીં. આજે જે કંઈ સમાજના યુવાનોને મળી રહ્યા છે એ અમારા શહીદ પરિવારોને આભારી છે. શહીદ પરિવારનું ઋણ patidar સમાજ ક્યારે પણ ચૂકવી શકશે નહીં. એટલે એમને તો આ તકે એના એ લોકો પણ આજે આ નિર્ણય જોઈને ખુશ હતા એવું માનવું છે, કારણ કે એમનો જે આત્મા છે એ હંમેશા patidar સમાજના મનમાં વસતો રહે છે.
બિલકુલ, આભાર દિનેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો dinesh bambhaniya જોડાયા હતા, patidar અનામત આંદોલન સમિતિની સાથે જોડાયેલા છે અને patidar આગેવાન અત્યારે પણ છે અને જેમણે કહ્યું આ કેસની અંદર, આખી આ ઘટનાની અંદર સરકારનો આભાર પણ માન્યો, કેમ કે છેલ્લા કેટલાક વર્ષોથી આ માંગ હતી કે ક્યારે આ પ્રકારના કેસો, રાજદ્રોહના કેસો જે ahemedabad અને suratની અંદર જે કરવામાં આવ્યા હતા, જે કેસની અંદર Hardik patel, dinesh bambhaniya, Chirag Patel અને alpesh kathiriya સહિતના નેતાઓના જે નામ જે છે patidar અનામત આંદોલન વખતે આ જે આગેવાનો હતા જેમની સામે આ રાજદ્રોહનો કેસ કરવામાં આવ્યો હતો, એ કેસની અંદર અત્યારે હાલ આ તમામ માટે રાહતના સમાચાર. ગુજરાત સરકારનો આ સૌથી મોટો નિર્ણય જે છે તે અત્યારે લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી મહત્વની વાત પણ સામે આવી શકે. કહી શકાય કે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન આ અત્યારે આ કેસો પરત ખેંચવામાં આવી રહ્યા છે. જો કે 2022ની વિધાનસભાની ચૂંટણી દરમિયાન હાર્દિક પટેલને આ કેસની અંદર રાહત આપવામાં આવી હતી કે જેના કારણે તેઓ વિરમગામના ધારાસભ્ય તરીકે અત્યારે હાલ ચૂંટાઈને આવ્યા છે. વિરમગામની ચૂંટણી પણ તેઓ તે દરમિયાન લડી શક્યા હતા. જો કે હવે અત્યારે આ સૌથી મોટા સમાચાર અને આ એ સમાચાર કે જેના છેલ્લા ઘણા સમયથી માંગ હતી, રાહ જોવાઈ રહી હતી કે patidar સમાજના આગેવાનોની ઉપર જે કેસો થયા છે એ કેસો ક્યારે પરત ખેંચવામાં આવે એ માંગની રાહ જોવાઈ રહી હતી અને હવે એ માંગણી સંતોષ થઈ ગઈ છે. રાજ્ય સરકારે આ તમામ કેસો પરત ખેંચ્યા છે, જેમાં અલગ અલગ પોલીસ મથકના કેસો જે છે તે નોંધાયેલા છે. સૌથી પહેલાં જો વાત કરવામાં આવે તો surat શહેરના અમરોલીની અંદર છે, જેની અંદર કેસ નોંધાયેલો હતો. આરોપીની સંખ્યા કુલ 4 છે. ત્યારબાદ surat શહેરના પાંડેસરા વિસ્તાર, પાંડેસરા પોલીસ સ્ટેશનની અંદર પણ 20 આરોપી સામે કેસ નોંધવામાં આવ્યો છે. ahemedabadના બાપુનગર વિસ્તારની અંદર જે ડાયમંડ માર્કેટ નજીક એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં 2500 કરતાં વધારે ટોળાની સામે કેસ નોંધવામાં આવ્યો છે. ત્યારબાદ ahemedabad ડીસીબી પોસ્ટે કેસ નોંધવામાં આવ્યો છે કે જેની અંદર 5 આરોપી કે જે રાજદ્રોહનો કેસ જે નોંધવામાં આવ્યો હતો તે અહીંયા નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ મહેસાણા બી ડિવિઝન ખાતે 16 લોકોની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ એ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા જે અનામત આંદોલન દરમિયાન વિરોધ પ્રદર્શન થયું હતું અને વિરોધ દરમિયાન આ તમામ કેસો જે છે તે પરત ખેંચવામાં આવ્યા છે, જેમાં સૌથી વધુ કેસ ahemedabad અને suratની અંદર નોંધાયા હતા અને જે પરત ખેંચવામાં આવ્યા છે. ahemedabadના રામોલ વિસ્તારની અંદર પણ કેસ નોંધવામાં આવ્યો છે, જેમાં 800થી 1000 મહિલાની સાથે જ અને સાથે 2500થી 3000 પુરુષો પણ ની સામે કેસ નોંધાયો હતો અને એ કેસ પણ પરત ખેંચવામાં આવ્યો છે. અત્યારે આ સૌથી મોટા સમાચાર અને એ સમાચાર patidar અનામત આંદોલન સમિતિની માટે રાહતના સમાચાર કે જેમની સામે રાજદ્રોહના કેસ નોંધાયા હતા એ કેસો પરત ખેંચવામાં આવ્યા છે. દીક્ષિત.
જે છેલ્લા કેટલાક સમયથી રાહ જોવાઈ રહી હતી કે ક્યારે આ અનામત આંદોલનના કેસ પરત ખેંચવામાં આવે. રાજ્ય સરકાર પણ રાહ જોઈ રહી હતી કે ક્યારે આ કેસ પરત ખેંચવા, અને અત્યારે હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને એ ચૂંટણી દરમિયાન આ કેસો પરત ખેંચવામાં આવી રહ્યા છે. બિલકુલ, varun patel અમારી સાથે જોડાયા છે. વરુણભાઈ, વર્ષ 2015ની અંદર ત્યારથી આ કેસો પરત ખેંચવાની માંગ હતી રાજદ્રોહના. હવે એ રાજદ્રોહના કેસની સાથે અન્ય બીજા કેસો પણ પરત ખેંચવામાં આવ્યા છે કે જેમાં છેલ્લા કેટલાક સમયથી patidar સમાજના યુવાનો હોય, વડીલો હોય કે જે કોર્ટની અંદર તારીખો ભરવા જતા હતા. રાજ્ય સરકારનો આ સૌથી મોટો નિર્ણય કહી શકાય.
હલો.
જી.
હા, પહેલી વાત, અત્યારે જે કેસો ખેંચાયા છે કે નથી ખેંચાયા, કેટલા ખેંચાયા છે, મારી જોડે કોઈ અધિકારિક માહિતી નથી.
હમ હમ
અત્યારે હાલ કોઈ લેટેસ્ટ કેસ છેલ્લા 1-2 દિવસમાં કે 6 મહિનામાં ખેંચાયો હોય એવું મારી જોડે કોઈ જ ઓફિશિયલ કમ્યુનિકેશન કે ઓફિશિયલ માહિતી નથી.
હમ
હું માહિતીની પુષ્ટિ કરી અને આ તમારી જોડે જો અધિકારિક માહિતી કે ઓફિશિયલ લેટર હોય તો મને કહેજો, મારી જોડે નથી.
વરુણભાઈ, dinesh bambhaniya સોશિયલ મીડિયા ઉપર ટ્વીટ કર્યું છે અને ટ્વીટની અંદર તેમણે સંપૂર્ણ માહિતી આપી છે કે ahemedabad, surat, Mehsana એ અલગ અલગ વિસ્તારની અંદર લગભગ જે 14 જેટલા કેસો હતા અને એમાં રાજદ્રોહના જે 2 કેસો હતા એ 2 કેસો પણ પરત ખેંચવામાં આવ્યા છે.
મારી જોડે કોઈ જ પ્રકારે ઓફિશિયલ માહિતી નથી કે કોઈ પણ કેસ ખેંચાયો છે કે નથી ખેંચાયો. અને મેં ક્યાંય ઓફિશિયલ લેટર કોઈ કેસ વિડ્રોનો કે કઈ પ્રક્રિયાનો મને કોઈ આઈડિયા નથી. અત્યારે હાલ મારી જોડે કોઈ જ માહિતી નથી આમાં. અને દિનેશભાઈ શું કહેવાય, કોઈ અધિકારિક સરકારના ડિક્લેર કરી શકે કે એમની વાત હું કોઈ અધિકારિક ડોક્યુમેન્ટ હોય તો હું એમની વાત ઉપર રિએક્શન આપું. મેં કોઈ ડોક્યુમેન્ટ જોયું નથી.
બિલકુલ વરુણભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો patidar અનામત આંદોલન સમિતિના આ જે કેસો જે થયા હતા, જેમાં સોશિયલ મીડિયાના માધ્યમથી દિનેશ બાંભણિયાએ માહિતી આપી છે અને એ માહિતી આપતા તેમણે જણાવ્યું છે કે 14 જેટલા કેસો કે જે હાલ પરત ખેંચવામાં આવ્યા છે, કે જે છેલ્લા કેટલાય સમયથી એ માંગ હતી અને અલગ અલગ શહેરની અંદર આ કેસો હતા, જેમાં ahemedabad, Mehsana, surat, gandhinagar સહિતના જિલ્લાઓની અંદર કેસ નોંધવામાં આવ્યા હતા કે જેમાં સૌથી વધુ કેસ ahemedabad જિલ્લાના નોંધાયા હતા અને અમદાવાદના અલગ અલગ પોલીસ સ્ટેશન મથકની અંદર ટોળાઓની સામે પણ ગુના નોંધાયા હતા અને સાથે જ અનામત આંદોલનના જે મુખ્ય ચહેરા તરીકે ઉભરીને સામે આવ્યા હતા haradik patel, ચિરાગ પટેલ, dinesh bambhaniya, alpesh kathiriya, આ તમામની સામે જે કેસો નોંધાયા હતા તે કેસો હવે પરત ખેંચવામાં આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ટાણે રાજદ્રોહ જેવા ગંભીર કેસો આ પરત ખેંચવામાં આવ્યા છે. રાજ્ય સરકારનો આ અત્યાર સુધીનો સૌથી મોટો નિર્ણય. આ નિર્ણયની છેલ્લા કેટલાય સમયથી રાજ્ય સરકારે રાહ જોઈ રહી હતી કે ક્યારે રાજ્ય સરકાર અમારા કેસ પરત ખોચે, માફ કરશો, patidar અનામત આંદોલન સમિતિ જે હતી એ રાહ જોઈ રહી હતી કે ક્યારે રાજ્ય સરકાર અમારા કેસ પરત ખેંચે અને કેસ અત્યારે હાલ પરત ખેંચવામાં આવી રહ્યા છે. અનામત આંદોલન સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર, જે વર્ષ 2014 અને 15ની અંદર અનામત આંદોલન થયું હતું અને એ અનામત આંદોલન દરમિયાન આજે કેસો કરવામાં આવ્યા હતા. alpesh kathiriya મારી સાથે જોડાયા છે, patidar સમાજના આગેવાન. અલ્પેશભાઈ, વર્ષ 2015ની અંદર જે patidar સમાજના યુવાનો ઉપર, આગેવાનો ઉપર જે રાજદ્રોહ સહિતના 14 જેટલા ગુનાઓ નોંધાયા હતા તે હાલ પરત ખેંચવામાં આવ્યા છે. રાજ્ય સરકારનો સૌથી મોટો નિર્ણય આ.
આ નિર્ણયને સહર્ષ આવકારીએ છીએ. ગઈકાલે સીએમઓ તરફથી દિનેશભાઈ બાંભણિયાને મેસેજ દ્વારા માહિતી મળેલી છે અને આજે સત્તાવાર સરકાર દ્વારા આ બાબતે જાહેર કરવામાં આવશે અને એનો જે પરિપત્ર કે નોટિફિકેશન છે સરકારશ્રી દ્વારા આજ સાંજ સુધીમાં જાહેર કરવામાં આવી શકે એવી માહિતી છે. અને આજે પ્રાથમિક લિસ્ટ આવ્યું છે એ સિવાયના પણ ઘણા બધા કેસો છે, એમાં પણ સરકાર ભવિષ્યના આવનારા દિવસોમાં કેસો પરત ખેંચશે.
દિનેશભાઈ, આ તમામ જે કેસો હતા જેમાં મોટા ભાગના કેસો ahemedabad અને suratની અંદર નોંધાયા હતા, હજુ પણ બીજા કેટલા એવા કેસો છે કે જે અનામત આંદોલન સમય દરમિયાનથી યથાવત છે કે જેના કારણે patidar સમાજનો યુવાન એ હેરાન પરેશાન થઈ રહ્યો છે, પરંતુ હવે ટૂંક સમયમાં એ કેસો પણ પરત ખેંચાવા જઈ રહ્યા છે?
suratમાં આ કેસો પછીના 30-40 થી પણ વધારે કેસો છે કે જે surat શહેરની અંદર છે, surat ગ્રામ્યમાં છે. એ સિવાય ઉત્તર ગુજરાતમાં અને ahemedabadમાં ઘણા કેસો પણ બાકી છે. એટલે સૌથી વધારે કેસો surat અને ઉત્તર ગુજરાતમાં થયેલા છે અને આ કેસો પણ જે પણ બાકી રહી જાય છે આ યાદી બહાર પડ્યા પછી એમાં દરેક જિલ્લાની અમારી ટીમ સાથે સંકલન કરીને જે કેસો હજી પરત ખેંચવાના બાકી રહી જાય છે એમાં પણ સરકાર આવનારા દિવસોમાં પોઝિટિવ નિર્ણય લેશે.
અલ્પેશભાઈ, રાજદ્રોહના જે બે કેસ હતા એ બંને કેસ અત્યારે પરત ખેંચવામાં આવ્યા છે. પહેલા એ બંને કેસ ઉપર સ્ટે લગાવવામાં આવ્યો અને હવે એ બંને કેસ પરત પણ ખેંચી લીધા છે.
સ્ટે છે એ સુપ્રીમ કોર્ટના નિર્ણયથી સમગ્ર ભારતના તમામ દરેક રાજ્યો પર લાગવામાં આવ્યો હતો અને હાલ જે કેસો પરત ખેંચવામાં આવ્યા છે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત પૂરતા જે કેસો છે એ પરત ખેંચવામાં આવ્યા છે.
બિલકુલ, આભાર અલ્પેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો patidar અનામત આંદોલન સમિતિના patidar સમાજના આગેવાન alpesh kathiriya જોડાયા હતા, જેમણે જણાવ્યું કે સૌથી વધુ કેસો surat, ahemedabvad અને ઉત્તર ગુજરાતની અંદર નોંધાયા છે કે જે આગામી સમયની અંદર આ તમામ કેસો જે છે તે પરત ખેંચાય તે પ્રકારની રજૂઆત કરવામાં આવશે. અત્યારે જે આ 14 જેટલા કેસો ખેંચવામાં આવ્યા છે, ગઈકાલે એ ચર્ચા થઈ હતી. dilip chabava મારી સાથે જોડાયા છે, patidar સમાજના આગેવાન, અનામત આંદોલન સમિતિ સાથે જોડાયેલા હતા. દિલીપભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં તમારું.
હા હા, બોલો બોલો.
દિલીપભાઈ, patidar અનામત આંદોલન સમિતિની સામે જે કેસો નોંધાયા હતા એ કેસો હવે પરત ખેંચવામાં આવી રહ્યા છે. શરૂઆત 14 કેસો આજે ખેંચવામાં આવ્યા છે અને જેમાં રાજદ્રોહના પણ 2 કેસો પરત ખેંચાયા છે.
હવે જ્યારે 2017 પછી જ્યારે આંદોલન ધીમું પડ્યું અથવા બંધ થયું ત્યારે સામાજિક આગેવાનો અને સરકાર સાથે અને અમારા આંદોલનકારીઓ બધાએ ટ્યુનિંગ કરી અને જે સંકલન કર્યું હતું કે ધીમે ધીમે જે આંદોલન 2015 થી 17 સુધી થયેલા કેસો પાછા ખેંચવામાં આવશે. સરકાર દ્વારા પણ વારંવાર એની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ કાયદાકીય પ્રક્રિયામાં થોડો વિલંબ થતો હોય એટલે જે આવા રાજદ્રોહ જેવા જે જટિલ જે મોટા કેસો છે એને ખેંચવામાં થોડીક વાર લાગી, પરંતુ રાજ્ય સરકાર અને સામાજિક આગેવાનો તેમજ કાયદા વિભાગનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, patidar સમાજ વતી આભાર માનું છું કે જે અમે જે રસ્તે કોઈ દિવસ અમે પોલીસ સ્ટેશન ન ગયું હોય, અમારા યુવાનો કોઈ દી જેલમાં ન ગયા હોય, પણ સમાજ માટે જે અમારું જે આંદોલન હતું એ સમયે જે યુવાનો ઉપર કેસ થયા હતા એ કેસ અંતે 2017 થી 2025 સુધીમાં જે જે કેસો પાછા ખેંચી અને સંકલન કરી આગેવાનોનો ખૂબ ખૂબ આભાર, તેમજ રાજ્ય સરકારનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
દિલીપભાઈ, બાકી રહેલા કેસો હજી લગભગ જો વાત કરવામાં આવે, થોડા સમય પહેલા જ alpesh kathiriya સાથે વાતચીત કરવામાં આવી, સુરતની અંદર પણ હજુ લગભગ 30થી 40 કેસો છે અને સમગ્ર ગુજરાતની વાત કરવામાં આવે તો લગભગ હજુ પણ 100 કરતાં વધુ કેસ યથાવત જોવા મળી રહ્યા છે. કયા પ્રકારની આગામી સમયમાં રણનીતિ રહેશે આ તમામ કેસો પરત ખેંચાય એ માટેની?
જો આના માટે કોઈ આંદોલન કરવાની જરૂર નથી, પરંતુ સામાજિક આગેવાનો એટલા મજબૂત છે, અમારા સામાજિક સંસ્થાઓના આગેવાનો મજબૂત છે, રાજકીય આગેવાનો મજબૂત છે, ત્યારે સરકારમાં એની પ્રોસેસ જે કાયદાકીય પ્રોસેસ થતી હોય એમાં આગળ ચાલી અને સમાજના યુવાનો જે સમાજ માટે જે લડ્યા હતા અને એના સમાજ માટે થઈને જે કેસ થયા હતા, બરોબર, એમાં આ ટ્યુનિંગ કરી અને પાછા ખેંચે એવી મને સંપૂર્ણ રીતે આશા છે.
હમ
અને ભવિષ્યમાં પણ જે જે કેસો બાકી રહેતા હોય અથવા તો સરકાર સુધી આની માહિતી ન પહોંચી હોય તો સરકાર સુધી માહિતી પહોંચાડે, સામાજિક આગેવાન થ્રુ પહોંચાડી અને કેસો ઝડપથી પાછા ખેંચાય એ માટેના તમામ પ્રયાસ થશે.
હમ હમ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો dilip chabava આપણી સાથે જોડાયા હતા, patidar સમાજના આગેવાન, અનામત આંદોલન સમિતિ સાથે તેઓ જોડાયેલા હતા અને haradik patel હોય, alpesh kathiriya હોય, આ તમામ નેતાઓની સાથે તેઓ સાથે રહીને અનામત આંદોલનની અંદર સંકલન સમિતિ એટલે કે અનામત આંદોલનની અંદર આગળ કેમ ધપાવવું આંદોલન તેની સમગ્ર ટીમની અંદર તેઓ પણ જોડાયેલા હતા. અને હાલ આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા સૌથી મોટા સમાચાર ગુજરાતની અંદર રાજદ્રોહ જેવા જે ગંભીર ગુનાઓ હતા એ ગુનાઓ હવે પરત ખેંચવામાં આવ્યા છે. એ ગુનાઓ પરત ખેંચતાની સાથે જ અત્યારે આ સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે અનામત આંદોલન સમિતિ દરમિયાન જે કેસો નોંધાયા હતા, જે કેસો સમગ્ર ગુજરાતની અંદર નોંધાયા હતા. એ કેસ હવે પૂર્ણતાના આરે, એટલે કે લગભગ અત્યારે 14 જેટલા કેસો ખેંચવામાં આવ્યા છે અને હવે આગામી સમયની અંદર જો વાત કરવામાં આવે તો બાકી રહેલા તમામ કેસો એક બાદ એક પરત ખેંચાય તે પ્રકારનું આયોજન એ સામાજિક આગેવાનોને સાથે રાખી, સમાજના મોભીઓને સાથે રાખીને આગળ રાજ્ય સરકાર સાથે રજૂઆત કરવામાં આવશે. આ પ્રકારની વાત એ patidar અનામત આંદોલન સમિતિના આગેવાનો પણ જે છે તે અત્યારે હાલ કરી રહ્યા છે.